ગુજરાત એ વિવિધ સંસ્કૃતિઓ અને પરંપરાઓનો સંગમ સ્થાન છે અને આ વિવિધતા તેના મેળાઓમાં પણ પ્રતિબિંબિત થાય છે. ગુજરાતમાં દર વર્ષે એક હજાર છસોમી વધુ મેળાઓ યોજાય છે, જેમાંથી પાંચસોમી વધુ મેળાઓ શ્રાવણ મહિનામાં યોજાય છે. અહીં કેટલાક પ્રખ્યાત મેળાઓની માહિતી આપવામાં આવી છે. દાહોદનો ગધેડાનો મેળો, ગોળ ગધેડાનો મેળો. આ મેળો દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં હોળી પછીના પાંચમા, સાતમા કે બારમા દિવસે યોજાય છે. આ મેળો આદિવાસી સમાજની સદીઓ જૂની સ્વયંવર પરંપરા રજૂ કરે છે. મેળામાં સીમળાના થડને છોલીને લીસું બનાવીને જમીનમાં ઊભું કરવામાં આવે છે. આ થડની ટોચ પર ગોળની પોટલી બાંધવામાં આવે છે. આ થડની આજુબાજુ આદિવાસી સમાજની કુંવારી કન્યાઓ સાંસ્કૃતિક લોકગીતો ગાતા ગાતા ઢોલના તાલે નાચ ગાન કરે છે. મેળામાં યુવાન યુવક યુવતીઓ પોતાના મનપસંદ સાથીદારને પસંદ કરી તેમની સાથે લગ્ન કરે છે. આ મેળામાં આદિવાસી સિવાયના અન્ય સમાજના લોકો પણ જોવા મળે છે. ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે આ મેળો ખાસ કરીને યોજાય છે. અન્ય પ્રખ્યાત મેળાઓ. શામળાજીનો મેળો એ ગુજરાતના અરવલ્લી જિલ્લામાં મેશ્વો નદીના કિનારે આવેલા શામળાજી ખાતે યોજાતો એક પ્રસિદ્ધ મેળો છે. આ મેળો દર વર્ષે કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે. મેળાનું મહત્વ. આ મેળો ભગવાન શામળાજીને સમર્પિત છે, જે ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ છે. આ મેળામાં આદિવાસીઓ અને ભીલો મોટી સંખ્યામાં આવે છે, જેઓ ભગવાન શામળાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે. આ મેળામાં ગુજરાત અને રાજસ્થાનના દૂર દૂરના ગામડાઓમાંથી લાખો ભક્તો આવે છે. આ મેળામાં મંત્રતંત્રની સાધના કરતા ભુવાઓ અને બાવાઓ પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. આ મેળામાં રંગબેરંગી વસ્ત્રો પહેરીને આવેલા ગરાસિયા લોકો ખાસ આકર્ષણનું કેન્દ્ર બને છે. શામળાજી મંદિર તેની સ્થાપત્ય કલા માટે પણ જાણીતું છે. મેળાની વિશિષ્ટતાઓ. આ મેળો કાર્તિકી પૂર્ણિમાના દિવસે યોજાય છે. આ મેળામાં મોટી સંખ્યામાં આદિવાસીઓ અને ભીલો ભાગ લે છે. આ મેળામાં ભક્તો ભગવાન શામળાજીના દર્શન કરે છે અને પૂજા અર્ચના કરે છે. મેળામાં ખાણીપીણી, રમકડા અને અન્ય વસ્તુઓના સ્ટોલ લગાવવામાં આવે છે. શામળાજી મંદિરમાં કૃષ્ણ ઉપરાંત ભગવાન વિષ્ણુની પૂજાનું પણ મહત્વ છે. આ મેળો સ્થાનિક લોકો માટે ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. મેળામાં આજુબાજુના ગામના લોકો પણ દર્શને આવે છે. તરણેતરનો મેળો. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામમાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરમાં ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ છઠ સુધી આ મેળો યોજાય છે. આ મેળો ગુજરાત અને ભારતમાં ખૂબ પ્રખ્યાત છે અને વિદેશી પ્રવાસીઓ પણ તેની મુલાકાત લે છે. આ મેળામાં ભરત ભરેલા વસ્ત્રો પહેરેલા આહિર, રબારી, કાઠી અને ભરવાડ યુવાનો અને પરંપરાગત વસ્ત્રો પહેરેલી યુવતીઓ આકર્ષણનું કેન્દ્ર બને છે.
મેળાની વિશેષતાઓ. આ મેળામાં યુવાનો રંગબેરંગી ભરતકામવાળી છત્રીઓ સાથે રાસ રમે છે. મેળામાં લોકનૃત્યો અને લોકગીતોની રમઝટ જામે છે. મેળામાં હસ્તકલા અને ભરતકામના સ્ટોલ જોવા મળે છે. આ મેળો ગુજરાતના સૌથી મોટા મેળાઓમાંનો એક છે. મેળાનો ઇતિહાસ. એવી લોકવાયકા છે કે દ્રૌપદીના સ્વયંવર વખતે અર્જુને અહીં મત્સ્યવેધ કર્યો હતો અને આ મંદિર ત્રિનેત્રેશ્વર મહાદેવના નામ પરથી તરણેતર પડ્યું છે. આ મેળાનો ઇતિહાસ પાંડવોના સમય સાથે જોડાયેલો છે. તરણેતરનો મેળો ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ મેળો ગુજરાતના લોકો માટે એક આનંદ અને ઉત્સાહનો પ્રસંગ છે. ભવનાથનો મેળો. જૂનાગઢ પાસે ગિરનારની તળેટીમાં ભવનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ આ મેળો યોજાય છે. નાગા બાવાઓ અને લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં ભાગ લે છે. વૌઠાનો મેળો. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામ પાસે સાત નદીઓના સંગમ પર આ મેળો યોજાય છે. આ સ્થળ સપ્તસંગમ તરીકે પણ ઓળખાય છે અને તે પવિત્ર તીર્થ માનવામાં આવે છે. કાર્તિકી એકાદશીથી કાર્તિકી પૂર્ણિમા સુધી અહીં સ્નાનનું વિશેષ મહત્વ છે. ડાકોર એ ખેડા જિલ્લામાં આવેલું એક પ્રસિદ્ધ યાત્રાધામ છે, જે રણછોડરાયજી મંદિર માટે જાણીતું છે. અહીં વર્ષ દરમિયાન વિવિધ મેળાઓનું આયોજન થાય છે, જેમાં સૌથી મહત્વના મેળાઓ નીચે મુજબ છે. મુખ્ય મેળાઓ. ફાગણી પૂનમનો મેળો. આ મેળો ફાગણ સુદ પૂનમના દિવસે યોજાય છે. આ દિવસે ભગવાન રણછોડરાયજીના દર્શન કરવા માટે લાખો ભક્તો ડાકોર આવે છે. આ મેળો ખૂબ જ મોટો મેળો હોય છે. માણેકઠારી પૂનમનો મેળો. આ મેળો શરદ પૂનમના દિવસે યોજાય છે, જેને માણેકઠારી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મેળામાં ભગવાન રણછોડરાયજીને વિશેષ શણગાર કરવામાં આવે છે. આ દિવસે ભગવાનને કિંમતી મુગટ પહેરાવવામાં આવે છે. દરેક પૂનમે ડાકોર મંદિરમાં ખૂબ જ ભીડ રહે છે. મેળાનું મહત્વ. ડાકોરના મેળાઓ માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે, પરંતુ તે સાંસ્કૃતિક અને સામાજિક રીતે પણ મહત્વપૂર્ણ છે. આ મેળાઓમાં ભક્તો ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ મેળાઓ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ડાકોરના ગોટા પણ ખૂબ જ પ્રખ્યાત છે. ડાકોરના મેળાઓમાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને ભગવાન રણછોડરાયજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અંબાજી ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું એક પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં શક્તિપીઠ અંબાજી માતાનું મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. અંબાજીમાં વર્ષ દરમિયાન ઘણા મેળાઓ યોજાય છે, પરંતુ ભાદરવી પૂનમનો મેળો સૌથી મોટો અને મહત્વપૂર્ણ છે. ભાદરવી પૂનમનો મેળો. ભાદરવી પૂનમનો મેળો ભાદરવા સુદ પૂનમના દિવસે યોજાય છે. આ મેળો ત્રણ દિવસ સુધી ચાલે છે, જેમાં તેરસ, ચૌદસ અને પૂનમનો સમાવેશ થાય છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓ માતા અંબાના દર્શન માટે ઉમટી પડે છે. ઘણા શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા કરીને અંબાજી આવે છે. મેળા દરમિયાન અંબાજીમાં ભક્તિમય વાતાવરણ જોવા મળે છે. અંબાજીમાં મોહનથાળનો પ્રસાદ ખૂબ જ પ્રખ્યાત છે. અંબાજીમાં ગબ્બર પણ ખૂબ જ પ્રખ્યાત છે.
અન્ય મેળાઓ. ભાદરવી પૂનમના મેળા ઉપરાંત અંબાજીમાં કારતક, ચૈત્ર અને આસો મહિનાની પૂનમના દિવસે પણ મેળાઓ યોજાય છે. અંબાજીમાં દર પૂનમે મેળા જેવું વાતાવરણ હોય છે. મેળાનું મહત્વ. અંબાજીના મેળાઓ માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે, પરંતુ તે સાંસ્કૃતિક અને સામાજિક રીતે પણ મહત્વપૂર્ણ છે. આ મેળાઓમાં ભક્તો માતા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ મેળાઓ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રૂપાલની પલ્લી ગુજરાતના ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામમાં યોજાતો એક વિશિષ્ટ અને અનોખો મેળો છે. આ મેળો વરદાયીની માતાના મંદિરમાં આસો સુદ નોમના દિવસે ભરાય છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ એ છે કે અહીં માતાની પલ્લી, પાલખી પર લાખો લીટર ઘીનો અભિષેક કરવામાં આવે છે. પલ્લીનું મહત્વ. ધાર્મિક મહત્વ. રૂપાલની પલ્લીનું ધાર્મિક મહત્વ ઘણું વધારે છે. એવું માનવામાં આવે છે કે પાંડવો વનવાસ દરમિયાન રૂપાલ ગામમાં આવ્યા હતા અને માતા વરદાયિનીની પૂજા કરી હતી. ત્યારથી આ પરંપરા ચાલી આવે છે. ભક્તો માતા વરદાયિનીને પોતાની માનતાઓ પૂર્ણ કરવા માટે ઘીનો અભિષેક કરે છે. સાંસ્કૃતિક મહત્વ. આ મેળો ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાનું એક અનોખું ઉદાહરણ છે. આ મેળો કોમી એકતાનું પણ પ્રતીક છે. વિશિષ્ટ પરંપરા. આ મેળામાં માતાની પલ્લી પર લાખો લીટર ઘીનો અભિષેક કરવાની પરંપરા છે, જે વિશ્વભરમાં અનોખી છે. પલ્લીનો ઉત્સવ કોમી એકતાનું પ્રતીક. દર વર્ષે આસો સુદ નવમના દિવસે ગાંધીનગરના રૂપાલ ગામમાં આનંદ અને ઉત્સાહનો મહાસાગર ઉમટે છે. ગામના તમામ કોમના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર ઉમંગથી માના કામમાં લાગી જાય છે. બધા કોમના લોકો સાથે મળીને આ પલ્લીનો ઉત્સવ મનાવે છે. દેશભરમાં માતા વરદાયિનીની પલ્લી પ્રખ્યાત છે. મેળાની વિશિષ્ટતાઓ. આ મેળામાં લાખો લીટર ઘીનો ઉપયોગ થાય છે. આ મેળામાં તમામ કોમના લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આ મેળો ગુજરાતના સૌથી મોટા ધાર્મિક મેળાઓમાંનો એક છે. રૂપાલની પલ્લી એ માત્ર એક ધાર્મિક મેળો નથી, પરંતુ તે ગુજરાતની સંસ્કૃતિ, પરંપરા અને કોમી એકતાનું પ્રતીક પણ છે. સિદ્ધપુરનો શેરડીયો મેળો, જેને કાર્તિકી પૂર્ણિમાનો મેળો અથવા કાત્યોકનો મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાતના પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં યોજાતો એક પ્રસિદ્ધ મેળો છે. આ મેળો કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે. મેળાનું મહત્વ. આ મેળો સિદ્ધપુરના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. આ મેળામાં દૂર દૂરના ગામડાઓમાંથી લાખો ભક્તો આવે છે. આ મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલ લગાવવામાં આવે છે, જેમાં ખાણીપીણી, રમકડા અને અન્ય વસ્તુઓ વેચવામાં આવે છે. આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે, જેમાં લોકનૃત્યો, લોકગીતો અને ભવાઈનો સમાવેશ થાય છે. આ મેળો સ્થાનિક લોકો માટે ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે.
મેળાની વિશિષ્ટતાઓ. આ મેળો કાર્તિકી પૂર્ણિમાના દિવસે યોજાય છે. આ મેળામાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લે છે. આ મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલ લગાવવામાં આવે છે. સિદ્ધપુરના લોકો આ મેળાને કાત્યોકનો મેળો પણ કહે છે. આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે. સિદ્ધપુરનો શેરડીયો મેળો એ માત્ર એક ધાર્મિક મેળો નથી, પરંતુ તે ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાનું એક જીવંત ઉદાહરણ પણ છે.